ભાઈ, આ પર્સનલ આ પર્સનલ વસ્તુ ને પોલીસ કેસ ક્યાં છે પોલીસ વાળા
હા, વિડીયો ઉતારો ને તમે. આ પર્સનલ એટલે પોલીસ કેસ હોય તો પોલીસને બોલાવો ને તમે. હા.
ક્યાં છે? આમના સગા કોણ છે? આમના સગા કોણ છે?
આ જે હોય એને બોલાવો ને તમે.
અહીંયા આવો તો પેલા અહીંયા આવો.
એવી તો કઈ મનાઈ છે?
આ કોણ છે? આ તો સગા છે?
ના ના, સગા નથી, મીડિયા વાળા છીએ અમે.
મીડિયા વાળા છે ને તો એમને બહાર કરો.
હા, તો બસ તો.
આ તમારા વ્યક્તિનો, તમારા ઘરના વ્યક્તિનો વિડીયો ઉતારે છે.
હા, તો અમે ઉતારીએ છીએ. અમને કોણ ના પાડે? કઈ રીતે?
તમારી પરમિશન લીધી છે?
ના ના, નથી લેવાની. ના, સરકારી હોસ્પિટલ છે.
આ સરકારી હોસ્પિટલ છે, પણ અહીંયા બધું ના થાય.
હા, તો બસ તો વિડીયો ચાલુ રાખો. હા, ઉતારવાનો છે અમારે.
વિડીયો ચાલુ રાખો. આ વસ્તુ પ્રાઇવેટ હોય, એમની પ્રાઇવસી હોય.
આ પ્રાઇવેટ છે? આ પ્રાઇવેટ વસ્તુ છે?
આ એની
સર, આ ગવર્મેન્ટ સર, આ ગવર્મેન્ટ દવાખાનું હેલો સર, આ ગવર્મેન્ટ દવાખાનું છે કે પ્રાઇવેટ છે?
કઈ રીતે ના પાડે? અમે તમને કઈ
ગવર્મેન્ટ છે, પણ આમાં
એટલે આપણામાં રૂલ્સમાં કઈ એવું આવે છે, વિડીયો ના ઉતારી શકાય એવું કોઈ ખરું?
હોસ્પિટલ જ્યાં સુધી મારામાં એડમિટ છે ને મારી સારવાર ચાલે છે ને ત્યાં સુધી કોઈ વચ્ચે કઈ ના હા, ચાલુ છે ને.
તમે અત્યારે હાલ સારવાર ચાલુ છે?
બાટલા ચાલુ નથી.
તમે ત્યાં છો, તમે પેશન્ટ એકલું જ છે.
પેશન્ટ કોણ કે છે એકલું છે અત્યારે?
તમે કઈ રીતે ના પાડી શકો? તો પછી અહીંયા ખોટું છે.
દેખાતું નથી, આ બાટલો ને બધું ચાલુ છે.
ચાલુ છે તો અમે
આ પોલીસ વાળા યાર, અમને બહાર લઈ જાઓ ને.
કેમ લઈ જવાનું?
એમ ના થાય ને.
અમને બહાર લઈ જાઓ.
અમને કેવી રીતે અટકાવી શકો સાહેબ? અમને કેવી રીતે અટકાવી શકો?
રેકોર્ડિંગ બંધ કરાવો.
અમને કેવી રીતે અટકાવી શકો તમે?
અમને બહાર કરો.
નહીં,
તમે બહાર લઈ જાઓ.
એમ નહીં. અમને અટકાવી કેવી રીતે શકો?
કાયદો.
અમને કેવી રીતે અટકાવી શકો તમે?
ના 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 ના.
પણ આઈએ પણ એમને સાહેબ, તમે સમજાવો, પણ શું છે ઘટના બને છે, શું છે?
તમે બહાર જતા રહો.
ભાઈ, તમે વિડીયો ચાલુ જ રાખો. કઈ રીતે કહી શકે ડોક્ટર?
ના ના, એમને આ ડોક્ટર હમણાં અટકાવી શકે કઈ રીતે?
આ રીતે તમે સરકારી હોસ્પિટલ
અમને પણ કઈ રીતે અટકાવી શકો?
મેં તમને પહેલા જ કીધું.
પણ કઈ રીતે અટકાવી શકો મને કોણ? પણ કઈ રીતે અટકાવી શકો? અટકાવી શેની પરમિશન લેવાની આમાં? પણ આમાં શેની પરમિશન લેવાની હોય? હેલો સર, આમાં પરમિશન શેની હોય મને કોણ?
વિડીયો ઉતારી
તો એ બહાર જઈને કરવાનું હોય. અત્યારે મારી
બહાર એટલે એમ નહીં, એને આને હુમલો થયો છે માણસ, એ ઘાયલ છે.
અહીંયા પોલીસ જોડે ફરિયાદ આપી દો અમારા ઉપર. અમે
રૂલ્સ બતાવો તો રૂલ્સ એટલે એમને ફોલો થાય ને ખરેખર. હમણાં પણ આ પોલીસ પણ હમણાં અટકાવીને લઈ જવા માંગે મીડિયાને. હા, ચાલુ છે.
અરે, ચાલુ રાખો વિડીયો.
અને હોસ્પિટલ પણ બંધ કરી દેવામાં આવી છે. મીડિયા જ્યારે કવરેજ કરે છે, કોઈ દુર્ઘટના બને છે તો પોલીસ પણ અમને અટકાવવાની કોશિશ કરે છે.
સારવાર તો કરવાની જો અમે ના પાડી.
તો પણ અમે ક્યાં અટકાવીએ છીએ? અમે ક્યાં સારવારને અટકાવ્યું?
એ પેશન્ટ જોડે કોઈ
બાટલો ચાલે છે એનો દવા પટ્ટી ચાલુ છે અને બાટલા ચાલે છે એના.
તો પછી
તો અમારે ફાઇલ વિઝિટ તમે લઈ શકો ને. ઘટનાના શું છે? અમે કોઈ ખોટું ચલાવ્યું કહો.
ડોક્ટર સાહેબ અત્યારે સારવાર કરી રહ્યા છે એટલે એમને કરવા દો.
એ તો અમે સમજીએ છીએ, અમે એ સમજીએ છીએ કે જ્યારે ઘટના બનતી હોય સાહેબ.
કરી રહ્યા છે સારવાર.
ના, અમે એવું.
જે ઉતારવું ઉતારો.